સંસારનું સુખ કેવું છે ખ્યાલ છે તમને? કોલસા જેવું. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે. કોલસો તમે એમને એમ પડ્યો હોય નડો તો હાથ કાળો થાય, અને સળગતો ને લાલ હોય તો હાથ દાજી જાય. કાં તો કાળા કરે ને કાં તો દજાડે, આ બેમાંથી એક કામ. કેટલાય કાળા થઈને બેઠા છે ને કેટલાય દાજીને બેઠા છે, બાકી એમને એમ કોઈ બેઠું, કારણ કે જાતનો કોલસો એટલે કાં તો કાળા કરે અને કાં તો આપણને દજાડે. માટે એમાં કાંઈ માલ નથી. સ્વામી કે 1.25 લાખ રૂપિયા કમાય અને મહિને 1.5 લાખ વાપરી નાખે. સમજાણું? 1.25 લાખ કમાય અને 1.5 લાખ વાપરી નાખે તો એમાં શું વળે? માણસને એમ થાય કે આ સુખ લઈ લઉં, આ સુખ ભોગવી લઉં, પણ એની પાછળ અનંત ગણો દુઃખ છે. તમે જો મોટા મોટા શ્રીમંતો બહુ મોટા મોટા મકાનો કરે, એની અંદર સોફા સેટીઓ બીજું ત્રીજું ઘણું બધું ગોઠવે, મોંઘું મોંઘું, પણ સુવાની નવરાશ ક્યાં લેવા જવી?